નરેન્દ્ર સોલંકીભાઈ ખાસ કરીને આજે ચૂંટણી સફળ કરવામાં આવ્યું છે ખાસ કરીને રાજકોટમાં એક રોજારી ઘટના કે અગ્નિકાંડ અગ્નિકાંડમાં ત્રીસથી વધારે માસુમોના જીવ ગયા છે અને ગુજરાતમાં પહેલી ઘટના નથી આની પહેલાં પણ તક્ષશિલા કાંડમાં ચાલીસથી વધારે માસુ બાળકોના જીવ ગયા હતા અને આ ઘટના બીજી વખત રાજકોટમાં બની છે ત્યારે આ સરકારની ઢીલી નીતિ અને સરકારની ભ્રષ્ટાચારી નીતિના હિસાબે આવા વારંવાર કાંડો બને છે અને સરકાર માત્ર માત્ર કાગળો ઉપર એસઆઈટીની રચનાઓ કરે છે અને એના નાટકો કરે છે ત્યારે સરકારે જે પગલાં લેવા જોઈએ એ આજ સુધી હજી લેવા

ચાલુ રહેશે અને નિર્વિવાદ ચાલુ રહેશે ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડવાના છીએ પીડિતોનો સાથ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી છોડવાના નથી જ્યાં સુધી એક પણ પીડિત પરિવારને લડવું છે આ કોંગ્રેસ પરિવાર ડંકાની ચોટ ઉપર એમની સાથે